ભાજપના હર્ષસંગવી પર સવાલ ઉઠાવનારાઓને કોંગ્રેસના કિરીટ પટેલનો જવાબ. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીના સમર્થનમાં આવ્યા પાટણ કોંગ્રેસના ધારાસભ્ય કેશુભાઈ પટેલ પણ ઓછું ભણેલા હતા તો પણ સારું શાસન ચલાવ્યું. વધુ ભણેલા હોય તો જ સારું શાસન કરી શકે એ વાત સાચી નથી, કહ્યું કિરીટ પટેલે. કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ અપમાનજનક નિવેદન કરવા યોગ્ય નથી.
જો કોઈ પણ વ્યક્તિને ભારતીય બંધારણમાં સ્વતંત્ર વાણી સ્વતંત્રતાનો અધિકાર છે એ વાત સાચી છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ જ્યારે એ બંધારણીય હોદ્દા ઉપર હોય, એ ચૂંટાયેલો પ્રતિનિધિ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે મુખ્યમંત્રી હોય કે નાયબ મુખ્યમંત્રી હોય, એ ભલે ગમે તેટલું ઓછું ભણેલા હોય. કેશુભાઈ પટેલ એ સાવ ઓછું ભણેલા હતા, છતાં પણ એ સારું શાસન ચલાવ્યું. એટલે કંઈ તમે વધુ ભણેલા હોય તો જ સારું શાસન કરી શકો એ નથી, એ બાબત સાચી નથી. ઘણા બધા રાજકીય નેતાઓ એવા છે કે ભણ્યા વિના પણ સારું શાસન ચલે ચાલે છે, લોકોની વચ્ચે રહે છે. એટલે કોઈપણ વ્યક્તિના વિરુદ્ધમાં આવા અપમાનજનક, ઓછું ભણેલા, ધોરણ આઠ પાસ, સાત પાસ એવા નિવેદનો કરવા એ યોગ્ય નથી.